હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી, ખૂબ ઓછા તેલ અને મસાલા સાથે એકદમ ચટપટું એવું દાળ દૂધીનું શાક બનાવીશું. આ શાક છે તો તમે રોટલી, રોટલા, ભાખરી કે ભાત સાથે ખાઈ શકો એવું ખૂબ જ ટેસ્ટી આપણે આજે શાક બનાવીશું. તો અહીંયા આપણે ગેસ ઉપર એક પ્રેશર કુકર મૂકી દીધેલ છે અને એમાં આપણે અહીંયા અડધો કલાક પહેલાં એક વાટકી ચણાની દાળ તપેલીમાં ખુલ્લા વાસણમાં દસથી પંદર મિનિટ માટે આપણે પકાવી લીધી હતી, જેથી ઉપરથી જે તેનું ક્ષાર હોય છે તે બધો આપણે ચમચી વડે દૂર કરી અને હવે આપણે પ્રેશર કુકરમાં તેને એડ કરી દઈશું. અને સાથે જ આપણે એક મીડિયમ સાઇઝની કટ કરેલી દૂધી લઈ લઈશું, એને પણ આપણે દાળ સાથે એડ કરી દેવાની છે. તો અહીંયા પ્રેશર કુકરમાં દાળ અને દૂધી બંને એડ થઈ ગયા છે. હવે આપણે અમે આમાં સરસ એવો કલર આવે એ માટે એક ચમચી જેવી હળદર ઉમેરી દઈશું, જેથી દૂધી અને દાળમાં સારો એવો હળદરનો કલર છે તે બેસી જાય. અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બધી વસ્તુને પહેલાં એકવાર બરોબર મિક્સ કરી લેશું, જેથી આપણે અંદાજો આવી જાય કે આપણે બાફવા માટે હવે પાણી છે તે કેટલું એડ કરવું. તો અહીંયા તમે જુઓ, આપણી દાળમાં થોડું પાણી હતું. હવે આપણે અહીંયા દાળ બફાવવા માટે થોડું પાણી એડ કરીશું. તો અહીંયા અંદાજે હું એકાદ ગ્લાસ જેટલું પાણી એડ કરીશ અને બધી વસ્તુને બરોબર મિક્સ કરી લેશું. અને હવે અહીંયા પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ આવે ને ત્યાં સુધી આપણે આ દાળ દૂધીને સારી રીતના બાફી લેવાના છે. દૂધી આપણી એકદમ મેશી થઈ જાય ત્યાં સુધી આપણે આને અહીંયા પ્રેશર કુકરમાં બાફી લેવાની છે. તો અહીંયા ત્રણ વિસલ સુધી આને કૂક કરી લેશું અને આપણી દાળ દૂધી કૂક થાય ત્યાં સુધી આપણે બાકીના વઘાર માટે મસાલા કટ કરી લઈએ અથવા તો આ ડુંગળી, ટમેટાં એ બધાના મસાલા બનાવી લઈએ. તો અહીંયા મેં ત્રણ નંગ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને આ રીતના નાના ટુકડામાં કટ કરીશું. અહીંયા બધી વસ્તુ મેં કટ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ડુંગળી, ટમેટાં, લસણ, આદું, લીલા મરચાં અને અહીંયા મીઠી લીમડીના પાન બધી વસ્તુ સારી રીતના કટ કરી લીધી છે. મરચાંને આ રીતના સ્લાઇસમાં કટ કર્યા છે, ટમેટાં અને ડુંગળીને નાના ટુકડામાં કટ કરી લીધા છે. અહીંયા આપણે બધો મસાલો તૈયાર કર્યો ત્યાં સુધી આપણી દાળ અને દૂધી પણ સારી રીતના બફાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો સારી રીતના આપણા દાળ દૂધી છે તે કૂક થઈ ગયા છે. હવે આપણે પ્રેશર કુકરને નીચે લઈ લેશું અને આપણે વઘાર કરવા માટે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું. તો અહીંયા ગેસ ઉપર એક કઢાઈ મૂકી દીધેલ છે, એમાં આપણે જરૂર પ્રમાણે તેલ એડ કરીશું. તો અહીંયા મેં બે ચમચી જેટલું તેલ લીધું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે અને તમને વધારે જેટલું તેલવાળું પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછું તમે કરી શકો છો. તેલ સારું એવું ગરમ થાય એટલે અડધી ચમચી જેવી આપણે રાઈ ઉમેરીશું અને દોઢ ચમચી જેવું આખું જીરું ઉમેરીશું. બંને વસ્તુને સારી રીતના અહીંયા આપણે તેલમાં સતળાવા દઈશું. રાઈને સારી રીતના ફૂટી જવા દઈશું અને જીરુંને સારી રીતના સતળાવા દઈશું. તો તમે જો અહીંયા જીરું છે તે સારી રીતના ડાર્ક બ્રાઉન જેવું થઈ ગયું છે અને રાઈ છે તે પણ ફૂટી ગઈ છે. હવે આખો ગરમ મસાલો ઉમેરીશું. તો એક ચક્રફૂલ, એક લવિંગ અને બે મરી ઉમેરીશું. એ ઉમેર્યા બાદ આપણે અહીંયા ટુકડા કરેલા આદુ, લસણ, લીલા મરચાં અને મીઠી લીમડીના પાન ઉમેરી દઈશું. આ વઘારને સારી રીતના એકવાર મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ માટે સોતે થવા દઈશું.
જેથી બધી વસ્તુ છે તે સારી રીતના તેલમાં સોતે થઈ જાય. હવે આપણે અહીંયા ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને પણ આપણે એક જ મિનિટ માટે તેલમાં સોતે થવા દઈશું. આ રીતના એકવાર મિક્સ કરી લઈશું બરાબર, અને અડધી મિનિટ જેવું સોતે થાય એટલે ટમેટા એડ કરી દઈશું. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના ટમેટા કટ કરી અને લીધા છે, એને પણ એડ કરી દઈશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું અને હવે જે આપણે આ વઘાર તૈયાર કર્યો છે એને આપણે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી કૂક થવા દેવાનો છે. તો અહીંયા હું એને ઢાંકી દઈશ અને ત્રણથી ચાર મિનિટ માટે એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી કૂક કરી લઈશ. તો અહીંયા ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ તો આપણો બધો વઘાર છે તો તમે જોઈ શકો છો સારી રીતના કૂક થઈ ગયો છે. ટમેટા છે તે સારી રીતના મેશ પણ થાય છે. આ રીતના આપણે ચમચીથી પ્રેસ કરીએ તો સારી રીતના બધી વસ્તુ છે તે મેશી એકદમ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં સૂકા મસાલા એડ કરીશું. તો એક મર એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું અને દોઢ ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. અત્યારે ઉનાળો છે તો બહુ મસાલેદાર જમવાનું છે તે ભાવતું નથી, એટલા માટે આપણે ખૂબ ઓછા મસાલામાં એકદમ ટેસ્ટી એવું દાળ દૂધીનું શાક છે તે આજે બનાવીએ છીએ. તો અહીંયા એક ચમચી જેવું લાલ મરચું પાવડર અને દોઢેક ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને હળદર છે તે આપણે બાફવામાં એડ કરી હતી એટલે અત્યારે એડ કરવાની જરૂર નથી. અને મીઠું પણ આપણે ત્યારે એડ કર્યું હતું. તો હવે આપણે દાળ એડ કરી અને ટેસ્ટ કરી અને પછી જરૂર જણાશે તો એડ કરીશું. તો અહીંયા બધી વસ્તુને એકવાર સોતે કરી અને આપણે જે બાફેલી દાળ અને દૂધી છે તે એડ કરી દઈશું. સારી રીતના આ રીતના મિક્સ કરી લેશું. વઘાર સાથે દાળ દૂધીને સારી રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા બધી વસ્તુને બરોબર મિક્સ કરી લેશું. આ રીતના આપણે ચમચીથી થોડું પ્રેસ કરી અને દાળ દૂધીને મિક્સ કરીશું તો દૂધી છે તે સારી રીતના મેશ થતી જશે, દાળ પણ મેશ થશે અને આપણી દાળ છે તે એકદમ ટેસ્ટી બની અને રેડી થશે. હવે જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. તો પ્રેશર કુકરમાં એક ગ્લાસ જેવું પાણી એડ કરીને આપણે એડ કરી દીધું છે અને ઉપરથી ફરી આપણે બીજો એક ગ્લાસ પાણી એડ કરીશું. તો ટોટલ અહીંયા બે ગ્લાસ જેવું આપણે પાણી એડ કરવાનું છે. સારી રીતના બધી વસ્તુને મિક્સ કરી લેશું. પાણી છે તે પણ તમારે તમારી જરૂર પ્રમાણે એડ કરવાનું છે. તમને જે રીતના ઘાટી કે પતલી દાળ દૂધીનું શાક જોઈએ એ રીતના તમારે પાણી છે તે એડ કરવાનું છે. તો અહીંયા મેં બે ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે. હવે આ રીતના આપણે પ્લેટ ઢાંકી અને સાતથી આઠ મિનિટ માટે લો ફ્લેમ ઉપર દાળને કૂક થવા દેશું. તો અહીંયા સાતેક મિનિટ જેવું થયું છે, દાળ સારી રીતના કૂક થઈ ગઈ છે. આ રીતના તમે જુઓ, આપણે ચમચીથી જોઈએ તો સારી રીતના દાળ છે તે કૂક થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મારે બસ આ રીતની જ દાળ જોઈએ છે, કેમ કે હું આ દાળ દૂધીના શાકને ભાખરી અને ભાત સાથે સર્વ કરવાની છું. તો મારે થોડો રસો આમાં આગળ પડતો જોઈએ છે. જો તમારે ઓછો જોઈએ તો તમારે હજી થોડું એને કૂક કરી લેવાનું. બે મિનિટ માટે ઢાંકીને મૂકી દીધેલું હતું અને હવે આપણે આમાં ફ્રેશ ધાણા એડ કરીશું. તો આ રીતના કટ કરી અને ધાણા ઉપરથી એડ કરી દઉં છું. સારી રીતના મિક્સ કરી દેવાનું છે.
અને તમે જુઓ, ખૂબ જ ટેસ્ટી આપણું દાળ દૂધીનું શાક છે તે બની અને રેડી થઈ ગયું છે. હવે આમાં સરસ એવો ખાટો ટેસ્ટ આપવા માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું. આ બિલકુલ ઓપ્શનલ છે, પણ આ રીતના લીંબુનો રસ ઉમેરવાથી દાળ દૂધીનું શાક ખૂબ ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો અને જો ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ખૂબ જ ટેસ્ટી દાળ દૂધીનું શાક બની અને તૈયાર છે. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરી જણાવજો તમને મારી આજની રેસીપી છે તે કેવી લાગી. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.